હેલો ફ્રેન્ડ્સ, Kathiyavadi કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે લીલી ડુંગળી સેવનું શાક. આ રીતે તમે લીલી ડુંગળી અને સેવનું શાક બનાવશો તો શાક છે તે દસ મિનિટમાં બની જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. સહેલી અને પરફેક્ટ માપ સાથે શાક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો આ શાકને તમે રોટલી, ભાખરી, પરાઠા, રોટલા અને ખીચડી સાથે ખાશો તો શાક ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. શાક બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં બસો ગ્રામ ડુંગળી લીધી છે. તો લીલી ડુંગળીને ધોઈ કોરા કપડાથી લૂછી લેવાની છે અને આ રીતે ઝીણી કટ કરી લેવાની છે. ડુંગળી કટ થઈ ગઈ છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. મીડિયમ સાઇઝનું ટમેટું લેવાનું છે, તો ટમેટાને ઝીણું કટ કરી લીધું છે. શાક બનાવવા માટે સાઠ એમએલ તેલ લેવાનું છે. વન ટેબલ સ્પૂન કટ કરી અને સૂકું લસણ લેવાનું છે. ઉપરથી નાખવા માટે લીલા ધાણા લીધા છે. એક નાની વાટકી ઝીણી સેવ લેવાની છે અને રેગ્યુલર મસાલા લેવાના છે. તો વન ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર, ધાણા જીરું પાવડર, ગરમ મસાલો અને નિમક ટેસ્ટ અનુસાર. તો શાક વઘારવા માટે હાફ ટીસ્પૂન મિક્સમાં રાઈ જીરું લીધા છે અને હાફ ટીસ્પૂનથી પણ સાવ ઓછી એવી હિંગ લેવાની છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે. શાક બનાવવા માટે ગેસ ચાલુ કરશું, કઢાઈ મૂકશું અને કઢાઈને ગરમ થવા દેવાની છે. કઢાઈ સારી રીતે ગરમ થઈ જાય તો જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય તો જે રાઈ જીરું રાખ્યા હતા તે રાઈ જીરું અને જે હિંગ રાખી હતી તે હિંગ નાખવાની છે અને રાઈ જીરુંને ફૂટવા દેવાના છે. રાઈ જીરું સારી રીતે ફૂટી જાય તો જે લસણ રાખ્યું હતું તે લસણ નાખવાનું છે. તો લસણને તમારે ખાંડીને નાખવું હોય તો પણ તમે નાખી શકો છો. તો રાઈ જીરું સારી રીતે ફૂટી ગયા છે તો જે ડુંગળી કટ કરીને રાખી હતી તે ડુંગળી નાખવાની છે અને ડુંગળીને બે મિનિટ સુધી હલાવતું રહેવાનું છે. બે મિનિટ થઈ જાય તો જે ટમેટું કટ કરીને રાખ્યું હતું તે ટમેટું નાખવાનું છે અને ટમેટાને પણ સારી રીતે મિક્સ કરી દેવાનું છે. બે મિનિટ સુધી ટમેટું અને ડુંગળીને કન્ટિન્યુ હલાવતું રહેવાનું છે. બે મિનિટમાં ડુંગળી અને ટમેટું છે તે સારી રીતે સોફ્ટ થઈ જશે. તો બે મિનિટ થઈ ગઈ છે. જે રેગ્યુલર મસાલા રાખ્યા હતા તે રેગ્યુલર મસાલા નાખવાના છે. તો લાલ મરચું પાવડર તીખું ખાતો હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછું નાખવાનું છે. તો મસાલાને સારી રીતે મિક્સ કરી દેવાના છે. શાકમાં નિમક તમારે તમારા ટેસ્ટ અનુસાર જ તમારે નાખવાનું છે. તો મસાલા છે તે સારી રીતે મિક્સ થઈ ગયા છે તો એક કપ પાણી નાખવાનું છે. પાણી શાકમાં તમારે ગ્રેવી બનાવવી હોય એ પ્રમાણે તમારે પાણી વધુ કે ઓછું નાખવાનું છે. તો શાક શાકમાં એક કપ પાણી નાખી અને પાણીને મિક્સ કરી દેવાનું છે. પાણી સારી રીતે મિક્સ થઈ જાય તો કડાઈને આ રીતે ઢાંકી દેવાની છે. આ રીતે તમે કડાઈને ઢાંકી દેશો તો શાકમાંથી ગ્રેવી છે તે બહાર ઉડશે નહીં. પાંચ મિનિટ માટે કડાઈને ઢાંકી દેવાની છે. પાંચ મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. પાણી છે તે શાકમાં અડધા ભાગનું થઈ ગયું છે અને ગ્રેવી છે તે પણ ઘાટી થઈ ગઈ છે. ટમેટું ડુંગળી છે તે સારી રીતે સોફ્ટ થઈ ગયા છે. ગેસને બંધ કરી દેવાનો છે અને જે ઝીણી સેવ રાખી હતી તે સેવ નાખવાની છે. સેવને શાકમાં મિક્સ કરી દેવાની છે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખવાના છે. તો લીલા ધાણા નાખી અને લીલા ધાણાને બરોબર મિક્સ કરી દેવાના છે. તૈયાર છે લીલી ડુંગળી સેવનું શાક. તો તમે પણ એકવાર આ રીતે લીલી ડુંગળી સેવનું શાક જરૂર ટ્રાય કરજો. આ રીતે તમે શાક બનાવશો તો શાક ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને આ શાકને તમારે સવાર ટિફિન માટે બનાવવું હોય તો આ શાક છે તે દસ મિનિટમાં બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે અને શાક છે તે ટિફિનમાં ઢોળાશે નહીં. આ રીતે તમે લીલી ડુંગળી અને સેવનું શાક બનાવ્યું અને તમારું શાક ટેસ્ટમાં કેવું બન્યું હતું તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ચેનલમાં નવા હો અને બેલાઇકન બટનને પ્રેસ ના કર્યું હોય તો બેલાઇકન બટનને પણ પ્રેસ કરી દેજો. જો તમને આ રેસીપી સારી લાગી હોય તો રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.